હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક 290/2024-25, જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ 3 વર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી છે. જાહેરાત ક્રમાંક 290/2024-25, જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ 3 વર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા મિત્રો, 25/7/2025ના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ છે, જેની પ્રોવિઝનલ આન્સર કી 28/7/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાવતા કુલ એક પ્રશ્નના જવાબમાં સુધારો થયેલ છે અને કુલ એક પ્રશ્નના જવાબમાં એક કરતા વધુ જવાબ સાચા ઠરેલ છે, જેની વિગતો મિત્રો અહીં આપેલી છે. પ્રશ્ન નંબર 6 પાર્ટ એમાં અને પ્રશ્ન નંબર 27, આ બંને પ્રશ્નના જવાબમાં સુધારો થયેલો છે અને ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો માટે 60 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 માર્ક્સ ગણવામાં આવશે અને પ્રત્યેક ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ ગણવામાં આવશે. પાર્ટ બીમાં કુલ 150 પ્રશ્નો માટે 150 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 માર્ક્સ ગણવામાં આવશે અને ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ કાપવામાં આવશે. તો ખાસ નોટિફિકેશન આવેલી છે. ત્યારબાદ મિત્રો, બીજી એક મહત્વપૂર્ણ અપડેટ ફાઇનલ આન્સર કી સંબંધી આવેલી છે. જાહેરાત ક્રમાંક 261/2024-25, ખેતી મદદનીશ વર્ગ 3 વર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી છે. જાહેરાત ક્રમાંક 261/2024-25, ખેતી મદદનીશ વર્ગ 3 વર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા 14/7/2025ના રોજ યોજવામાં આવેલ હતી અને પરીક્ષામાં પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલા, જેની પ્રોવિઝનલ આન્સર કી છે જે 21/7/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ થયેલા વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાવતા કુલ એક પ્રશ્નના જવાબમાં સુધારો થયેલ છે અને કુલ ત્રણ પ્રશ્નના જવાબમાં એક કરતા વધુ જવાબ સાચા ઠરેલ છે, જેની સંપૂર્ણ વિગતો અહીં આપેલી છે. પાર્ટ બીમાં મિત્રો, પ્રશ્ન નંબર 82, પ્રશ્ન નંબર 127, પ્રશ્ન નંબર 153 અને પ્રશ્ન નંબર 168, આ ચાર પ્રશ્નોના જવાબમાં સુધારો કરવામાં આવેલો છે. અને પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો માટે કુલ 60 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 માર્ક્સ અને ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ કાપવામાં આવશે. પાર્ટ બીમાં 150 પ્રશ્નો માટે કુલ 150 પ્રશ્ન માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે +1.0 અને ખોટા જવાબ માટે માઇનસ 0.25 માર્ક્સ કાપવામાં આવશે. તો આ બે મહત્વપૂર્ણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી છે ફાઇનલ આન્સર કી સંબંધી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.